શું તમે ક્યારેય રસ્તા પર પડેલા પૈસા જોયા છે? એ ક્ષણે મનમાં એક પ્રશ્ન તો જરૂર ઊભો થાય છે, ઉપાડવું કે નહીં? વાસ્તુશાસ્ત્ર કહે છે કે પૈસા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, પણ દરેક પૈસાની ઊર્જા અલગ હોય છે. કેટલાક શુભ તો કેટલાક અશુભ. જો કોઈના હાથમાંથી પૈસા અચાનક પડ્યા હોય અને તમને મળે તો એ માલિકને પાછા આપો, એ સૌથી મોટું પુણ્યકર્મ છે. પરંતુ જો પૈસા રસ્તાની વચ્ચે કે ચોરાસા પર મૂકેલા હોય તો ક્યારેય ઉપાડવા નહીં, કારણ કે એવા પૈસા તાંત્રિક વિધિ માટે પણ મુકાતા હોય છે. જો તમને એ પૈસા ઉપાડવા મન થાય તો પહેલા લક્ષ્મીજીનું સ્મરણ કરો અને જો અંતરાત્મા અનુમતિ આપે તો એ પૈસા મંદિરમાં દાન કરો, કારણ કે શુદ્ધ મનથી કરેલું દાન હંમેશા શુભ ફળ આપે છે. તો યાદ રાખો, રસ્તા પર પડેલા પૈસા ક્યારેક લક્ષ્મી બની શકે છે અને ક્યારેક દુઃખનું કારણ પણ. વિચારપૂર્વક નિર્ણય લો. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં તમારા વિચારો લખો અને ચેનલ ધાર્મિક જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.